ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો 10 વાગી ગયા અને મારે છે આજે ભીં મોરી છે અને મેં એમ છે ને તે હાઈનની મોરી છે. અને આજ છે ને દહીણા મોકે થઈ રહ્યા હતી. દહીણા દરવાનું એક કોર કામ આલે છે. સવારના કામની ધડબડાટી બોલે. અટાણમાં વાહિંદા કરી નાખાવ, કોક કોક પલાયરા ધોઈ નાખી. આપણે અહીં બાજુમાં વાડીએથી લઈ આવ્યા તો મસ્ત મજાનો આપણે હલવો બનાવવો છે જ. અને સાંજે ઢોસા બનાવવાના છે અને બપોરે લીલા ચણાનું શાક બનાવવાનું છે. તો આગળ આપણે બતાવતા જાઉં. અને જ્યાં બધા વાટ જોઈને બેઠા. ખરી આવી ગયા હતા.
જય શ્રી કૃષ્ણ.
વધારે બોલી એમ કંઈ નથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાય.
બધાયને.
બધાયને.
હા, એ
ભૂલી ગઈ હું. આ પીંજ આવવાની છે ને ત્યાં
પાછી નબળી બહુ છે.
પાછી મોરી છે ને એટલે હવે હું કોઈ જરીક ધ્યાન રાખું.
ઉમે નબળી રહી ને.
નબળી છે આખા તો.
જો પપ્પા ને ફૂઈ ને બેઠા, જસ્મીન ઈસકે.
તું એકવાર છે ને દરી લે પછી એવું લાગશે દરવા.
હા, અને મારે દહીણા દરવાના લે ને જો મારે જ બનાવવાનું એ બધું મલકનું છે.
જાય તો તારા ખોટા ખોટા હાથમાં ભરે. વાહિંદા વરગ પણ મેં કીધું હળિયા પટ્ટી નહીં કરી તો
મારે ચોખા ને દાળ ને હજી પીસવાનું બાકી છે અને ઘરમાં ચકલા ગઈ ને કાઢો.
એ જવા દે.
જો ખરિયા દેખાય પણ હે ને બિચારી નબળી હે ને.
મોકલી.
જો ખરિયા આવી ગયા પણ મોકલી આવે ને તો થોડીક આપણે ખેંચવા લાગી, નકર બધા કહેતા હોય પાડેડું ખેંચાય નહીં. હાવા બિચારી હે ને નબળી હે. હં, પાછી નિફાલી ગઈ હાવા. હં, મોડી વ્યાણી કે? હા. જો આ હે ને બિચારી હે ને ધ્રુજે હે હાવ ટાઈટ ચડી ને તે આપણે જો કોથરો હે ને ઓઢાડી દીધો. ઓહો, મારી મમ્મી તો જો સેવા કરે હમણાં કેદું નું જીનકું પાડેડું ન થયું.
સેવા તો ઠીક, પણ બસારી ટાઈટ સડી ગઈ ને એટલે હું પાડેડામાં એવું કઈ ના હોય તો માણસ ના
અને હે ને જ્યાં ફૂઈ ગીત ગાય અને જસ્મીન સાંભળે.
માણસ હોય તો માણસને કેમ સેવા કરી એમાં આ થોડું સમજે.
અને એવું નથી કે પાડી એવી સેવા કરી, પાડેડાની બધાની આપણે સેવા કરી.
પાડાય દુખી નથી કરતા, નથી રાખતી ચાર
આ બધાને આમ કરીને
અને આજ છે ને ગેસનો બાટલો કેદું ન થઈ રહ્યો, તો આજ આવવાનું છે, બુધવાર છે ને અમારા ગામનો વારો છે, તો આગળ નીકળે ને અહીંયાથી ભાઈ તો બાટલો દેતા જાય. મેં જો બાટલો એમાં ડેલે રાખી આવી હું. અને અમારું જો આ સાયકલું, આને હે ને જ્યાં સુધી ખાંડના તગારા ભરાય ને ત્યાં સુધી ખાંડ ખાવા જોઈએ. ખાંડ હોય વાલું એને. અને જયદીપ જાય છે પેડા લેવા. ફૂઈ આવ્યા ને તે કીધું પેડા લઈએ. કાલ ખાવા તા પણ કાલ હે ને પછી ટાઈમ ના જડ્યો આખો દી, એટલે આજ જઈશે જયદીપભાઈ પેડા લેવા. લઈ આવો જાઓ. આજ તો ગાજરનો હલવો ને પેડા ને ઢોસા ને બીજું હું ચણાનું શાક, લીલા ચણાનું ને આજ બધું ભેગું થાય. જયદીપ કેટલું ખાઓ? અને હમણાં ખારી સિંગ બનાવી, ચેવડો બનાવ્યો, એટલે હમણાં હાવ અથડા હે ખાવામાં. કા કંઈક વાર ટાઈમ ના જડે તો રોગા શાક રોટલા બનાવવાનો માન ટાઈમ જડે. તો જયદીપ જાય ને આપણે અહીં હે ને અહીં બેઠા બેઠા આપણે ગાજર સીલવા ખમણી નાખું, એટલે પછી તો બાટલો આવી જાય. જો અહીં રાખી દીધો નાખણી, એ ભાઈ નીકળશે જ હવે થોડીક વારમાં, એટલે દેતા જાહે. એટલે આપણે ભરાવા જાઓ ને જયદીપ જાય છે લાલપુર. જયદીપ એ ભાઈ હામાં જડે ને તો કે જે બાટલો દેતા જાજો.
ઈ તો ખબર હે.
હજી હે ને આગણી લાલપુરથી આવ્યો જ છે. જો આગણી ગાડી હેઠળ ઉતરો તો ને પાણી બાણી પીને પાછો જાય. કા બીબડીને માંડવી મિક્સ કર્યું કે એક બોરો દઈ આવ્યા, એટલે કદાચ ડબ્બા ઉપર તો તેલ નીકળશે જ. એક ડબ્બો ને માથે એક ડબલું દીધું તો જાઓ. એટલે આપણે હે ને 5 ડબ્બા આવ્યા ને મોર જયદીપ પાછો આજે એકાદો આવી જશે ને, આજ નહીં પણ થોડાક દી પછી. હા હાલો તો જય લાલપુર ને આપણે આપણું કામ કરી. જયદીપભાઈ પેડા લઈને આવી ગયા છે.
કેની ખુશીમાં?
પાડી આવી ખુશી બુશી કઈ નથી, કાલ ખાવાતા.
હા પણ કાલ પણ આજ તો આ પાડીની ખુશીમાં આવ્યા.
હાલો તો આપણે મુહૂર્ત કરી નાખીએ.
લઈ લેજે બા.
એટલે મુહૂર્ત કરી નાખવાનું.
લઈ લે ને તું.
વાવ મસ્ત હે આ પેડા, એવા મસ્ત આવે ને તો આપણે ઓકરી નહીં આપણે.
એક લઈ લે તું. જીન કામ હું
મેં કીધું નથી પાડી આવી.
મહેમાનને તાણ કરો ને ઘરના મહેમાન તો આફેડા તાણમાં ને તાણમાં જ હોય.
હા બસ રૂંઢે છે ખાવાનું.
હેલો તો 1:30 વાગવા આવ્યો ને બપોરા કરી લીધા, થોડુંક મોડું થઈ ગયું. જો હવે બને છે ગાજરનો હલવો. બધા પેડા અને ખાધું ને કે હલવો રૂંઢે ખાવો, એવું બનાવીને રાખી દઉં ફ્રીજમાં. જો મસ્તીનો ગાજરનો હલવો બને છે, કાં ફ્રીજમાં રાખ્યો ને કાં એમનેમ રાખી દઉં. અસલ આ લાલ ગાજર હોય ને તો મસ્ત થાય.